જય માતાજી મિત્રો, એમ બધા તરણેતર હકે ગોપાલ કા વિજયલાલ ઓય તરણેતરના મેળામાં મેળાની મોજ હે તરણેતર. હું અલ્પેશ, વિપુલભાઈ અને અમારા ગોપાલ ને વિજય કાકા ને બધા આયા. હવે હવે
અમે થાનની ગલીઓમાંથી અહીંયાથી ત્યાં જતા.
તરણેતરના મેળાનું મહત્વ એ છે, ત્યાં જે મહાદેવનું મંદિર જે છે ને, વર્ષો જૂનું છે, પાંડવો જે કૌરવ નાયેલા ને, અને ત્યાં અંદર શું છે કે એ કુંડ જે રહ્યો ને એ કોઈ દિવસ ખાલી થતો જ નથી.
સાની પ ની પ મ પ મ રે મ રે સા સાની પ ની પ મ પ મ રે મ રે સા સાની પ ની પ મ પ મ રે મ રે સા ની ની સા સાની પ ની પ મ પ મ રે મ રે સા ની ની સા સાની પ ની પ મ પ મ રે મ રે સા ની ની સા.
पचास रुपए रख के क्या दिया? ये जाने लगा, ये जाने लगा, ये जाने लगा।
હા, પછી ગોતું મોંઘું પડશે. આ કેમ્પ અમારા ગામનાનો છે. અમારા ગામના અહીંયા છે આયોજક ને બધા ગાવાવાળા ને સેવક ને બધા બે ત્રણ ગામના ભેગા છે. તરણેતર મેળાનો ગેટ.
માણસો બાકી આયા હે હો.
આવ્યા છે, મારા બાળકને ડરાવી દેશે, મારું બાળક આને જોઈને રોવા માંડશે, રડવા માંડશે. આ ભગવાન એવા સ્વરૂપમાં છે કે યશોદા મૈયા ઓળખી નથી શકતા. ત્યારે એમ કહે છે કે તમારે જે જોઈતું હોય એ તમને આપું. અને યશોદા મૈયા લે ભિક્ષા નીકળી નંદલાલ કંચન થાલ ધરાયો, લો ભિક્ષા જોગી જાવ આસન પર બાલક મેરો ડરાયો. લો ભિક્ષા જોગી જાવ આસન પર બાલક મેરો ડરાયો.